ઉકાઈ ડાબા કાંઠા હાઈ લેવલ કેનાલ દ્વારા વર્ષ 2004-2005માં ખેડૂતોની સંપાદન કરેલી જમીનનું વળતર 20 વર્ષ વીતી ગયા છતાં પણ ન ચૂકવાતા માજી સોનગઢ તાલુકા પંચાયત પ્રમુખ યુસુફ ગામિતની આગેવાનીમાં ખેડૂતો દ્વારા રજૂઆત કરવામાં આવી. ખેડૂતો દ્વારા તાપી કલેક્ટરને રજૂઆત કરતા જણાવવામાં આવ્યું કે ઉકાઈ ડાબા કાંઠા હાઈ લેવલ કેનાલમાં અમારી જમીન સંપાદન થઈ છે, જેના 20 વર્ષ પછી પણ વળતર ચૂકવવામાં આવેલ નથી. કાઈ ડાબા કાંઠા નઈ લેવલ કેનાલમાં 2004-5માં જમીન સંપાદન થઈ, જેના 20 વર્ષ પછી પણ અમને વન સ્તર મળેલ નથી, એ ક્યારે મળશે? જવાબદાર વહીવટી તંત્ર ખેડૂતોના એવોર્ડ સુધારણાની વાત કરે છે, પણ અમને કોઈ યોગ્ય નિરાકરણની માહિતી આપવામાં આવતી નથી. સુરત સુધીના ખેડૂતોને વારંવાર ધક્કા ખવડાવવામાં આવે છે તેવી રજૂઆત કલેક્ટર સમક્ષ ખેડૂતો દ્વારા કરવામાં આવી. ખેડૂતો દ્વારા વધુ ઉમેરતા જણાવવામાં આવ્યું કે જો સરકાર અને અમને વળતર આપવા સક્ષમ ન હોય તો અમારી જમીન અમને પાછી આપી દેવામાં આવે. ખેડૂતોની રજૂઆત બાદ કલેક્ટર દ્વારા જણાવવામાં આવ્યું કે આને લઈને 20 વર્ષ સુધીનું વળતર અને એનું વ્યાજ પણ ચૂકવવામાં આવશે. ખેડૂતોની વારંવારની રજૂઆત અને આંટા ફેરા મારી થાકી ગયા છે, ત્યારે હવે માંગણીનો જવાબ દિન 25માં ન આપવામાં આવે તો જલદ આંદોલન કરવામાં આવશેની ચીમકી ઉચ્ચારવામાં આવી અને જેની જવાબદારી સરકારની રહેશે તેમ જણાવવામાં આવ્યું હતું.
મારું નામ લક્ષ્મણભાઈ લલ્લુભાઈ ગામિત, ગળત. અને 2005માં અમારી જમીન સંપાદન કરવામાં આવેલી અને અમારી પાસેથી 7/12ની નકલ માગી અને ટૂંક સમયમાં પૈસા મળી જાય એવી અમને ખાતરી આપેલી એ લોકોએ. પણ અત્યારે હાલની તબક્કે 20 વર્ષ થઈ ગયા ત્યાં હતું અમને કંઈ વળતર મળ્યું નથી. અહીંયા વીઆરબી ઓફિસમાં કેટલા ધક્કા ખાધા છે, સુરત પણ ગયા, સુરત પણ કોઈ જવાબ આપતા નથી, હરખો જવાબ અમને મળતો નથી. અને અમારું ગળત ગામ જ ખાલી અમને બાકાત રાખેલું છે, બીજી જગ્યા ઉપર પૈસા મળી ગયેલા છે અને અમને બાકી રાખેલા છે. એટલે વારંવાર અમે રજૂઆત કરવા માટે આજે પણ અમે આવ્યા છીએ.
તમારી શું માંગ છે?
અમારી એ જ માંગ છે, જો અમને પૈસા નહીં મળે તો અમારી જમીન પાછી આપી દો અમને.
હું યુસુફ ગામિત, સોનગઢ તાલુકા પંચાયતનો માજી પ્રમુખ છું. તાપી જિલ્લાના ખેડૂતો સાથે સરકાર અન્યાય કરી રહી છે. ઉકાઈ ડાબા કાંઠા હાઈ લેવલ કેનલ, જેમાં 2004-5માં જમીન સંપાદન કરવામાં આવી હતી અને ખેડૂતોને વારંવાર સરકાર દ્વારા એવી સૂચના આપવામાં આવે છે કે તમારા એવોર્ડ સુધારવામાં આવી રહ્યા છે અને ઘણી વખત એવું કહેવામાં આવે છે કે તમને 4 ગણા રકમ અમે ચૂકવી આપીશું. આજે 2025નું વર્ષ ચાલે છે, હજુ સુધી ખેડૂતોને કોઈ પણ જાતનું વળતર મળેલ નથી. જ્યારે સરકારે એમની જમીન સંપાદન કરી લીધી હોય, 20 વર્ષથી ખેતીથી એમને વંચિત રાખ્યા હોય, તેમણે તાત્કાલિક ધોરણે એમને જે કંઈ પણ વળતર આપવાનું થતું હોય તે આપી દેવું જોઈએ. પરંતુ સરકાર જાણી જોઈને આદિવાસી ખેડૂતોને કાયમ માટે હેરાન કરે છે, અન્યાય કરે છે અને જેના માટે આજે અમે આવેદનપત્ર આપવા જવાના છે.
અને કલેક્ટરશ્રીને પણ રજૂઆત કરવાના છે કે જો સરકાર અમારી જે જમીન સંપાદન કરી છે એનું વળતર આપી શકતી ન હોય તો ફરીથી અમારી જમીન અમને આપી દેવામાં આવે, કારણ કે અમે જમીનથી વહાણા થયા અને અમને વ્યારાથી સુરત, સુરતથી કલેક્ટર ઓફિસ, કલેક્ટર ઓફિસથી વેર ટુની ઓફિસ આવી રીતે ધક્કા ખવડાવે છે. જ્યારે અમારી પાસે જમીન લેવામાં આવી ત્યારે અમે તો લોકહિત માટે અમે જમીન આપી હતી અને અમને વળતર મળશે એવી આશા હતી, પરંતુ અમારી કોણીએ ગોળ લગાવી દેવામાં આવ્યો છે, અમને લોલીપોપ આપવામાં આવ્યો છે. જો સરકાર અમને દિન 25 સુધીમાં અમને જવાબ ન મળે તો અમે આવનાર દિવસોમાં જલન આંદોલન કરીશું.
મારું નામ કમાભાઈ જનાભાઈ ચૌધરી, રહેવાસી ભોજપુર દૂર. જમીન આવી છે મારે ગળદ ગામમાં. 2004થી જમીન સંપાદન કરીને હાઈ લેવલ કેનલની એ લોકોએ આ જમીન સંપાદન કરેલી અને અમને આજ દી લગી 2025 લગી કે અમને પૈસા મળ્યા નથી. અને હાઈકોર્ટનો જજમેન્ટ છે, એનો પણ પરિપત્ર આવ્યો છે કે જે હાઈકોર્ટના હુકમ પ્રમાણે એ લોકોને ચાર ગણું વળતર ચૂકવી આપવાનું ખેડૂતોને જાહેર કરેલ છે 2022-23માં, પણ આજ દી લગી અમને કોઈ જવાબ નથી આપતા અને અમારું કંઈ વળતર આપ્યું નથી. હવે પછી અમને સરકારશ્રી તરફથી હુકમ થયેલા છે તે પ્રમાણે અમને બિન વચોટિયા કે હું ખાતો નથી, ખાવા દેતો નથી, એ સૂત્ર છે કે આ આપણા માન્ય સાહેબ મોદીજીનું, તો તે જ પ્રમાણે અમને સંપૂર્ણ અમારી જમીન ગયેલી છે તો ખેડૂતોને વળતર જે કાંઈ સરકાર તરફથી આપવામાં આવે છે તે અમને મળવું જોઈએ. વચેટિયો અમને વકીલ પણ જોઈતો નથી. આટલું કહીને હું મારું વક્તવ્ય પૂરું કરું છું.